હવ ગામ સમાજ ભેગા થઈ ગયો, આજ સાંભળજો.
ચાલુ રાખજે.
ચોટીલા રવિવારી તો નવા ઘરમાં હવ ભેગા થઈ ગયો, ગામ સમય હાથ સાંભળજો.
રેડી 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 છે, રેડી છે, રેડી. જોવા દે હવે.
અત્યારે આપણે જે ઊભા છીએ ચોટીલા તાલુકાના પીપરાળી ગામે. અત્યારે આ તમે જોઈ શકો છો, આખા ગામના જો આ ભાઈઓ અને બહેનો, ખેડૂત ખાતેદારો આ ઢોલ શેનો વાગે છે સાંભળવાયા છે. આવતી 7 તારીખ અને રવિવારે ભાદરવી પૂનમના દિવસે સમય 11:30 વાગે અને સ્થળ માર્કેટિંગ યાર્ડ, આણંદપુર રોડ ઉપર કપાસના ભાવ મુદ્દે આપણે આખા ગુજરાત લેવલનું યાર્ડ ખાતે સંમેલન, ખેડૂત સંમેલન બોલાવવા જઈ રહ્યા છીએ. ત્યારે આપ સૌને અમે આ જાહેર આમંત્રણ આપવા આવી રહ્યા છીએ. આપણા મહેમાનો છે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી, રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ, પંજાબના મુખ્યમંત્રી ભગવત માન સાહેબ, આપણા ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી સાહેબ, તેમજ વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, તેમજ આપણા જ વિધાનસભામાં લડેલા અને રાત દિવસ જે ખેડૂતોની ચિંતા કરે છે કે મારો ખેડૂત સમૃદ્ધ કેમ બને, આવી સતત ચિંતા કરનારા રાજુભાઈ કરપડા, આવા નામી અનામી મોટી સંખ્યામાં મહાનુભાવ આવી અને ખેડૂતને જે આપણે પડખે અવાજ બનવાના છે, આપણો અવાજ સરકાર સુધી વગાડવાના છે કે આપણા ખેડૂતોને ભાવ કેમ મળે, આપણે સાથે ખડે પગે ઉભા રહેવાના છે. ત્યારે હું પીપરાળે ગામના તમામ ખેડૂત ખાતેદારને, ખેડૂત જે પકવેલું અનાજ જે જમતા હોય એ તમામને મેં આ જાહેર આમંત્રણ આપીએ છીએ કે 7 તારીખે મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો પધારો એવી આપ સૌને નમ્ર વિનંતી છે. જય જવાન, જય કિસાન.